તો કેમ છો મિત્રો, સ્વાગત છે આજના આપણા નવા વ્લોગમાં. આજના વ્લોગનું નામ છે મિશન કંકોડા. તો ચલો આપણે જઈએ છીએ કંકોડા વીણવા.
અભી મજા આએગા ના ભીડો.
તો મિત્રો, આપણે જઈ રહ્યા છીએ નાગદાદાના મંદિર તરફ કંકોડા વીણવા, અને ત્યાં વૈશાલી છે એ મને બોલાવે છે પપ્પા પપ્પા કરીને. તો જોઈએ શું કહે છે ઈ. તો મિત્રો, વૈશાલી કહે કે અહીંયા ખિસકોલી મરેલી પડી છે. તો જોઈએ આપણે સાચું બોલે છે કે ખોટું બોલે છે. તો જુઓ મિત્રો. તો દોસ્તો, અહીંયા સાચન જ ખિસકોલી મરેલી પડી છે, તમે જોઈ શકો છો. તો આપણે તો ગયા હતા કંકોડા વીણવા, પણ હવે ખિસકોલી અહીંયા મરેલી પડી છે, તો આપણે પહેલાં એને દફન વિધિ કરી લઈએ, પછી આપણો કંકોડાનું મિશન ચાલુ કરીએ. તો ખિસકોલીને પકડી લીધી છે હાથમાં અને અહીંયા હાથથી ખાડો ખોદી અને અહીંયા આપણે એને દાટી દઈશું. પછી આપણે આપણો બીજો બ્લોગ ચાલુ કરશું. તો ખિસકોલીને અહીંયા આપણે દફન કરી દીધી છે, અને તમે પણ કોઈ પણ જનાવર આવી મરેલું દેખાય તો એને જરૂરથી દાટી દેજો. ઓમ શાંતિ. તો મિત્રો, આપણે ખિસકોલીને દાટી દીધી છે અને હવે જઈ રહ્યા છીએ કંકોડા વીણવા. તો જોઈએ કંકોડા મળે છે કે નથી મળતા, કારણ કે હજી એટલા બધા થયા નથી. તો આજ એક ટ્રાય કરી લઈએ, મળે કે નહીં મળતા કંકોડા. તો જોઈએ. તો દોસ્તો, આપણે આવી ગયા છીએ કંકોડાના વેલા બાજુ. અહીંયા એક ગટર આપણે બનાવેલી છે પાણી ના આવે માટે, અને બ્યુટી કંકોડા વીણે છે. તો કંકોડા તો હે, ચલો એક તો મળ્યું, બતાવી દો. જુઓ મિત્રો, કંકોડા મળ્યા છે, એક મને પણ મળ્યું છે, જોઈ લેજો. તો મિત્રો, તમે જોઈ શકો છો કંકોડું બીજું એક પણ બ્યુટીને મળી ગયું છે. અહીંયા તમને દેખાય છે પાછળ એક કંકોડું મને પણ મળ્યું છે, નાનું છે પણ ચાલશે, કારણ કે આપણને. તો દોસ્તો, કંકોડા વીણતા વીણતા આપણે આવી ગયા છે વાડીમાં અને વરસાદ ચાલુ થઈ ગયો છે. તો હવે કંકોડા વીણવાનું બંધ રાખી અને જઈએ ઘર તરફ. ઘરે બ્યુટીએ કંકોડા મારવાનું ચાલુ કરી દીધું છે અને સબ્જી બનશે. આ બાજુ જીતાભાઈ આપણે ચા આપતા હતા, તો ચા પી લઈએ અને વ્લોગ અહીંયા પૂરો કરીએ.